અંકલેશ્વર લાખા હનુમાનજી મંદિર ખાતે ખેડૂત આગેવાનોની બેઠક યોજાઈ હતી. ઉકાઈ નહેર સમારકામમાં 90 દિવસ ઘટાડવા આગે સિંચાઈના પાણીના પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. અંકલેશ્વરના પુન ગામ સ્થિત લાખા હનુમાનજી મંદિર ખાતે ગુજરાત ખેડૂત સમાજની અગત્યની બેઠકમાં મુદ્દો ઉકાઈ જમણા કાંઠા નહેર વિભાગ હતો. વિભાગ દ્વારા સમારકામમાં 90 દિવસ સુધી નહેરમાં પાણી બંધ કરવાનો નિર્ણય લેવાયો છે. ખેડૂતોએ આ સમયગાળો ઘટાડવાની માંગ કરી છે. બેઠકમાં ગુજરાત ખેડૂત સમાજ જયેશ પટેલ સહિત આગેવાનોને ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં અસરગ્રસ્ત ખેડૂતો પણ હાજર રહ્યા હતા. આગેવાનોએ ચેતવણી આપી છે કે જો સિંચાઈના પાણીના પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. વધુમાં પાવર ગ્રીડ પ્રોજેક્ટ હેઠળ દ્વારા જે ટાવર નાખવાની કામગીરી શરૂ કરાઈ છે, જેમાં ખેડૂતોને જે અન્યાય થઈ રહ્યો છે તે મુદ્દે ઓછામાં ઓછા 2 કરોડ વળતર નહીં મળે તો કામ કરવા દેવામાં આવશે નહીં. તેમજ તે માંગણી નહીં સ્વીકારે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી.
જ્યારે આપણે સ્વતંત્ર ભારતના, ભારત દેશના નાગરિકો છીએ અને ગુજરાત રાજ્યમાં લઈને એની પાસે જઈ શકીએ. હવે આ અદાણીની લાઈન છે એટલે જ્યારથી શરૂ થયું ત્યારથી લગભગ 4થી 5 વખત ઓપરેટિંગ પ્રોસિજર એ ગાઈડલાઈનની અંદર છે, એ હું લઈને આવ્યો છું. એ હું અહીંયા કોકને આપીને જઈશ એટલે એની કોપી હોય 4.86 ટાઈમ હોય તો ભરૂચ જિલ્લામાં સિંગલ એક જ વખત એક જ કેન્દ્ર સરકાર દ્વારા.
સ્ટાર્ટ.
જયેશ પટેલ, પ્રમુખ, ખેડૂત સમાજ ગુજરાત. આજે નવાપુર ગામ ખાતે ટાવર લાઇન અને 90 દિવસ પાણી બંધના કાર્ય વાતને લઈને ખેડૂતોની મિટિંગ રાખવામાં આવેલી હતી. ટાવર લાઇનને લઈને ખેડૂતો ઉપર જે પાવર ગ્રીડ કંપની દ્વારા જે અત્યાચાર સમગ્ર ગુજરાતના 14 જિલ્લાઓમાં કરવામાં આવી રહ્યો છે, એવો જ અત્યાચાર ભરૂચ જિલ્લામાં પણ થઈ રહ્યો છે. એનો સખત શબ્દોમાં અમે વખોડીએ છીએ અને આવનારા દિવસોમાં હજી આ એક લાઈન અને બીજી જેટલી પણ લાઈન આવવાની છે એ લાઈનો અમે કોઈ પણ સંજોગોમાં 2 કરોડ રૂપિયાનું વળતર ન મળે ત્યાં સુધી અમે નાખવા નથી દેવાના. અને સરકાર દ્વારા જે આ 90 દિવસ કાકરાપાર જમણા કાંઠા વિભાગની નહેર બંધ કરવા માટેનું જે આયોજન કરવામાં આવી રહ્યું છે એનો પણ અમે વિરોધ કરીએ છીએ અને આવનારા દિવસોમાં હજી વધુ જલદ કાર્યક્રમો આપીને આ તમામ બાબતોનો અમે વિરોધ કરીને બંધ કરાવવા માટે કટિબદ્ધ છે. આજના આ ખેડૂતોએ નિર્ણય કર્યો છે અને આવનારા દિવસોમાં આ વાતને લઈને ઘણા જલદ આંદોલનો થવા જઈ રહ્યા છે.